માનનીય સરકારશ્રીના ઇન્સ્ટ્રક્શન મુજબ અ, શહેરના તમામ કોર્પોરેશન્સમાં અને Junagadh કોર્પોરેશન્સમાં ચાલતા તમામ ગેમ ઝોનમાં ઇન્સ્પેક્શન માટે નિર્દેશ આવ્યા હતા અને આ નિર્દેશોની અ, પાલનાના અનુરૂપમાં સરકારશ્રીના તમામ વિભાગો P G V C L, fire, revenue, T P, E B અને પોલીસ વિભાગ સાથે મળીને Junagadh મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવતા તમામ મોટા ચાર જે આપણા ગેમ ઝોન છે, સુરજ ફન વર્લ્ડ અને amusement park, Surat Cineplex, hotel fun અને ગેમર્સ પોઈન્ટ ઉપરકોટ, આ ચારની ચાર જગ્યાઓ ઉપર આ તમામ ટીમો દ્વારા સંયુક્ત વિઝિટ કરવામાં આવે છે અને ખૂબ જ અ, સઘન ચકાસણી કરીને અ, જે જે અમને તારણો મળ્યા છે, આ તારણો મુજબ ઘણી બધી જે ખામીઓ મળી છે, આ ખામીઓને ધ્યાને લઈને આ તમામ ચારના ચાર અ, જે ગેમ ઝોન છે અને બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે, સીલ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. આમાં અ, જે Suraj Fun World and Amusement Park છે, આમાં એનઓસીની મુદત પૂરી થઈ ગઈ છે અને બીયુ સર્ટિફિકેટ અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું નથી. અ, સુરત સિનેપ્લેક્સ જે છે, આમાં ફાયર એનઓસી નહીં ધરાવતા હોય અને કલેક્ટર પાસેથી જે પરફોર્મન્સ લાઇસન્સ મળવું જોઈએ ગેમ ઝોન ચલાવવા માટે, આ નહીં હોવાના કારણે આને અ, સીલ કરવામાં આવ્યું છે. હોટલ ફનમાં ગેમ ઝોન ચલાવવાનો પરવાનો નહીં હોય, આને માટે સીલ કરવામાં આવ્યું છે. હોટલ ફન પાસે ફાયર એનઓસી હતી અને ગેમર્સ પોઈન્ટ ઉપરકોટમાં ફાયર એનઓસી નહીં હોવાના કારણે અને કલેક્ટર પાસેથી જે પરફોર્મન્સ લાઇસન્સ જે છે આ નહીં મળવાના કારણે અ, આને પણ સીલ કરવામાં આવ્યું છે. સાથે સાથે અમુક સંસ્થાઓ જે છે, આ shop and registration shop establishment એક્ટમાં registration નહીં હોય અને વ્યવસાય વેરામાં નહીં હોય, આને માટે પણ સાથે સાથે કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે શહેરના તમામ બીજા જે મોટા સ્થળો જે છે, જે જ્યાં ખૂબ જ વધારે લોકો આવતા હોય છે અને લોકોની અ, ત્યાં પ્રોપર ફાયર સિસ્ટમ છે કે નહીં અને બાકી બધી પરવાનગીઓ છે કે નહીં, આને માટે ટીમો દ્વારા વિઝિટ કરવામાં આવી રહી છે. આમાં ડીમાર્ટ છે, રિલાયન્સ ડિજિટલ છે, રિલાયન્સ સુપર મોલ છે, અ, અ, ક્રોમા છે, રિલાયન્સ ટ્રેન્ડ્સ મોલ છે, સુરત સિનેપ્લેક્સ છે. આ તમામ જેટલી પણ મોટી યુનિટ્સ છે જ્યાં ઘણા બધા લોકો આવતા હોય છે, આ તમામની ચકાસણી કરવામાં આવશે. આના પછી શહેરના તમામ હોસ્પિટલ્સ અને ટ્યુશન ક્લાસીસની પણ, કોચિંગ ક્લાસીસની પણ અમે જ્યાં વધારે માણસોની અવરજવર હોય છે, આ તમામ સ્થળોની ચકાસણી કરવામાં આવશે. હું આપને ખાતરી આપું છું કે આમાં જે પણ અમે કમીઓ મળશે આના ઉપર સખત એક્શન લેવામાં આવશે અને જે જેમ જેમ આ કમીઓ દુરુસ્ત કરશે એવી રીતે અમે આને સીલ ખોલવાનું ફરીથી એક્ટિવિટી કરીશું. જે પણ પ્રોપર બીયુ મેળવવામાં આવી હોય અને બીયુ મુજબ ચાલતા હોય આને અલાઉ કરીશું. બાકી ફાયર એનઓસી, બીયુ અથવા જે પણ રિક્વાયર્ડ અગર લાઇસન્સ નહીં હશે તો આના ઉપર કાયદેસરના એક્શન લઈશું.
સર, આ ચારેય ગેમ ઝોન હતા એ કેટલા વર્ષોથી ચાલુ છે આ રીતે.
આમાં અ, અમુક માણસો જે છે આ પોતાના એસ્ટાબ્લિશમેન્ટમાં પછીથી શરૂ કર્યા છે અને આને માટે કોર્પોરેશને સૂચના નહીં આપી છે. તો આ ક્યારથી શરૂ કર્યા છે આની એક્ઝેક્ટ ડેટ અત્યારે જે ટીમો ફરીથી ચકાસણી કરશે ત્યારે ધ્યાનમાં આવશે, પરંતુ આજે જે મળ્યા છે આના ઉપર એક્શન લેવામાં આવે છે.
સર, ખાસ કરીને કોઈ એક બિલ્ડિંગની જરૂર પડે છે કે?
નોર્મલી જ્યારે પણ આપણે બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ આપીએ છીએ અને જે પાર્ટી એને કરાવતી હોય, આમાં આનો હેતુ લખેલું હોય છે. આજની તારીખમાં મલ્ટીપર્પઝ એને પણ આપવામાં આવે છે, પરંતુ જે પર્પઝથી અમને લેઆઉટ રજૂ કર્યો હોય અને અમુક કેસીસમાં આપનો ચેન્જ કરવાની પરમિશન પણ છે, પરંતુ ગેમ ઝોન જે કરીને છે અથવા એવી કોઈ એક્ટિવિટી જે જેને માટે સરકારશ્રીનું લાઇસન્સ મેળવવાની જરૂરત રહે છે, ફોર એક્ઝામ્પલ ગેમ ઝોન માટે પરફોર્મન્સ લાઇસન્સની જરૂરત રહે છે, તો એવી એક્ટિવિટી માટે ફરીથી લાઇસન્સ લેવાની જરૂરત રહે છે. જે નહીં લેવામાં આવે તો આના ઉપર કાયદેસરના એક્શન.